ખાસ આજે બે મુદ્દાને લઈ અને એનએસયુઆઈ દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીએ જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરવા આવ્યા છે કે તાજેતરમાં ધોરણ દસ બોર્ડની પરીક્ષા પૂર્ણ થઈ છે અને આ બોર્ડનું વર્ષ એવું હોય છે કે વિદ્યાર્થીઓ ખૂબ જ ટેન્શન અને માનસિક સ્ટ્રેસમાં હોય છે કે મહેનતનું વર્ષ ગણાય છે અને પૂર્ણ થયાના તરત જ ઘણી બધી સ્કૂલો દ્વારા ફીના ઉઘરાણા કરવા માટે થઈ અને તાત્કાલિક ધોરણ અગિયારમાંનું ભણતર ચાલુ કરી દીધું છે. પાછળ ક્યાંક ને ક્યાંક આ વિદ્યાર્થીઓને સ્ટ્રેસમાં ધકેલવાનું કામ આ જે સ્કૂલો કરી રહી છે તેના વિરોધમાં, અને બીજું કે ફી રેગ્યુલેશન્સ કમિટી કે જે સરકારે બે હજાર સત્તરમાં એક કમિટીની રચના કરી હતી કે જે પણ જે આ શાળા સંચાલકો છે, જે સેલ્ફ ફાઇનાન્સ શાળા સંચાલકો છે કે જે વાલીઓને લૂંટે છે, આમાં નિયંત્રણ લાવવા માટે ફી રેગ્યુલેશન્સ કમિટીની રચના કરવામાં આવી હતી. અને ઘણી શાળાઓ એવી છે કે આ ફી રેગ્યુલેશન્સ કમિટીએ ફી નક્કી કરી દીધી છતાં પણ વધારાની જે ફી છે, જે નક્કી કર્યાના વધારે ફી ઉઘરાવવાનું ચાલુ છે, એને લઈ અને આજે ડીઓ સમક્ષ અમે રજૂઆત કરવા આવ્યા છે કે તાત્કાલિક એક પરિપત્ર બહાર પાડવામાં આવે કે સરકારી વેકેશનનો અમલવારી તમામ સ્કૂલો કરવામાં આવે. અને આ જે એફઆરસી વાલીઓને પણ અમે કહેવા માંગીએ છીએ કે ભાઈ, તમે ત્યારે બાળકોની ફી ભરવા જાઓ ત્યારે સ્કૂલ પાસેથી એફઆરસીનો લેટર મંગાવો અને જો સ્કૂલ ના આપે તો ઓનલાઈન એફઆરસીની સાઇટ ઉપર એ સ્કૂલોની જે તે સ્કૂલોની ફી નક્કી કરેલી છે એ એ લખેલી હોય છે, તો એ જોઈ ચેક કરી અને કોઈ સ્કૂલ વધારાની ફી માંગે તો એ ડીઓસી અને અમારો સંપર્ક કરી શકે છે. અને કોઈ પણ સ્કૂલો જો વેકેશન દરમિયાન ચાલુ હશે તો જનતા રેડ કરવામાં આવશે જો અને ડીઓને સાથે રાખીને જનતા રેડ કરવામાં આવશે. વેકેશનનો અમલ પૂરેપૂરો થવો જોઈએ એવી અમારી માંગણી છે.